નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. Wrightanswer તમને CETની તૈયારી કરાવે છે, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025ની આપણી તારીખ તમને ખબર છે. કમેન્ટમાં દોસ્તો તારીખ લખો, કઈ તારીખે તમારી પરીક્ષા છે. વિભાગ આપણે અત્યારે હાલ કરી રહ્યા છે બૌદ્ધિક યોગ્યતા કસોટીનો, ધોરણ 5નો આજે આપણે છઠ્ઠા નંબરનો ટેસ્ટ દોસ્તો લઈ રહ્યા છે. બબલુભાઈ, જો બબલુભાઈને ખબર છે કે આપણે આ વિડીયો જોયો છે એટલે આપણને કોઈ તકલીફ પડવાની નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ. એ પહેલા દોસ્તો આપણા મોબાઈલમાં તમને ખબર છે કે શું હોવું જોઈએ, ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ધોરણ 3 થી 10 ના સંપૂર્ણ દોસ્તો, ત્રીજા ધોરણમાં તમારો ભાઈ બહેન ભણતો હોય, તમારા મોટા ભાઈ બહેન 6, 7, 8માં ભણતા હોય તો એનું સંપૂર્ણ સાહિત્ય, નવનીતની સ્વાધ્યાય પોથી, ગાલાની અરે તમારી સ્વ અધ્યયન પોથી, તમારી સ્વાધ્યાય પોથીઓ, તમારા પાઠ્યપુસ્તકના જવાબો, તમારી એકમકસોટી અને આવનારી પરીક્ષાના પેપરો બધું જ તમને અહીંયા મળી રહેશે. તો આ એપ આપણને મફત મળતી હોય તો આપણે વિડીયો જોઈએ છે તો આપણા બાળકોને સગવડ મળતી હોય તો આપણે કેમ ના લેવી દોસ્તો? જો ના લે એ આપણે ગાંડા કહેવાય. આપણે ગાંડા નથી, આપણે ડાયા છોકરાઓ છીએ. તો પ્લે સ્ટોર પર જઈને GUID GUIDE આ લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ આવશે દોસ્તો, એને ઇન્સ્ટોલ કરી લો. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને મને બને એટલા દોસ્તો લાઈક આપવાના છે. જો મારા કેટલા છોકરાઓ મને લાઈક આપે છે દોસ્તો, અને કમેન્ટ કરો દોસ્તો. કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. મિત્રો સાથે શેર કરો. ઝડપથી જોઈએ આજે આપણે આ પ્રશ્ન નંબર 1 તરફ. આજનો આપણો જે ટોપિક છે દોસ્તો ખૂબ જ મજાનો ટોપિક છે, આપણે એની ચર્ચા કરીશું. અહીંયા દોસ્તો આપણે સંબંધ જાળવવાનો છે કે જો એરપોર્ટ હોય તો વિમાન હોય, એરપોર્ટ ઉપર શું જાય? વિમાન આવે. તો રેલવે સ્ટેશન ઉપર શું આવે? ટ્રેન આવે, કાર આવે, બસ આવે કે જીપ આવે? તમે કમેન્ટમાં જવાબ તમને આવડતો હોય તો તમે લખી શકો છો દોસ્તો. એ સિવાય તમે તમારી નોટ અને પેન લો અને તમે 10માંથી કેટલા માર્ક્સ આવ્યા એ પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. ચલો ત્યારે આપણને ખબર છે કે એરપોર્ટ પર વિમાન આવે તો રેલવે સ્ટેશન પર ગાડી દોડાવાય નહીં, બસ દોડાવાય નહીં, જીપ દોડાવાય નહીં. તો શું આવે? છુક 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 કરતી ટ્રેન, રેલગાડી, છુક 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 રેલગાડી, બરાબર. ચલો પ્રશ્ન નંબર 2 આવ્યો દોસ્તો. ખાંડ હોય તો ખાંડ છે તો શેરડી. અહીંયા કયો સંબંધ છે? તો બનવાનો સંબંધ છે કે ભાઈ ખાંડ તો શેરડી છે તો મફલર તો શું છે? બરાબર. ખાંડ બનાવવા માટે શેરડીની જરૂર પડે તો મફલર બનાવવા માટે શુંની જરૂર પડે? રૂની જરૂર પડે તો કે ઊનની જરૂર પડે. કાગળમાંથી બને કે ચામડામાંથી બને? પહેલું તો આપણને ખબર છે કે મફલર આપણે ક્યારે વાપરીએ? શિયાળામાં વાપરીએ. મફલર શિયાળામાં વાપરીએ એટલે મફલર કેવી વસ્તુ છે? ગરમ વસ્તુ છે, બરાબર. આપણને હુંફાળું આપે, આપણને ઠંડીથી રક્ષણ આપે દોસ્તો મફલર. તો ખાંડ શેરડીમાંથી બને તો મફલર રૂમાંથી ના બને, કાગળમાંથી ના બને, ચામડામાંથી ના બને, શેમાંથી બને?
ઊનમાંથી. જવાબ આવશે બી, ઊનમાંથી. પ્રશ્ન નંબર 3 જોઈએ. નાતાલ ડિસેમ્બર, જાન્યુઆરી, અહીં પ્રશ્નાર્થ ચિહ્નમાં શું છે? નાતાલની જગ્યાએ કયો તહેવાર આવે? ડિસેમ્બરની જગ્યાએ જાન્યુઆરી આવ્યો, બરાબર? તો નાતાલ છે તો 25 ડિસેમ્બર આપણને ખબર છે કે ડિસેમ્બરમાં આવે. તો જાન્યુઆરી મહિનામાં આમાંથી કયો તહેવાર આવે છે? હોળી તો તમને ખબર છે હમણાં જ ગયો, હજુ 2-4 દિવસ અઠવાડિયું થયું છે. દિવાળી, દિવાળી આપણને ખબર છે કે જાન્યુઆરી મહિનામાં નથી આવતી. ઉત્તરાયણ અને ગાંધી જયંતિ રહી, બરાબર? ગાંધી જયંતિ આપણને ખબર છે કે 2 ઓક્ટોબર, એટલે એ પણ ના આવે. તો આપણી 14મી જાન્યુઆરી આપણને બધાને ખબર છે કે 14મી જાન્યુઆરી આપણો એક તહેવાર છે કે જે હોળીની તારીખો બદલાય દર વર્ષે, દિવાળીની બદલાય, પણ ઉત્તરાયણ એવો તહેવાર છે કે જે આપણો ફિક્સ 14મી જાન્યુઆરી, એનો તમારે તારીખ બદલાતી નથી, દર વર્ષે ફિક્સ 14મી જાન્યુઆરી, એટલે જવાબ આવશે સી, ઉત્તરાયણ. ચલો ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ. કાર છે, કાર ભાઈ શેનાથી ચાલે? પેટ્રોલ. તો શરીર શેનાથી ચાલે? પરસેવાથી ચાલે, મૂત્રથી ચાલે, ફેફસાથી ચાલે કે ખોરાકથી ચાલે? તો આપણને ખબર છે કે કારને ચલાવવા માટે પેટ્રોલ નાખવું પડે, તો પછી આપણે શરીરને ચલાવવા માટે શરીરમાં શું નાખવું પડે? તો શરીરમાં નાખવો પડે ખોરાક. આપણા શરીરનું પેટ્રોલ છે ખોરાક, એટલે કે ડી આવશે શરીર પ્રશ્નાર્થની જગ્યાએ ખોરાક. ચલો આગળ જોઈએ. પેન્સિલ બને છે, પેન્સિલની અંદરની જે આ પેન્સિલ છે એમાં પેન્સિલની અંદરની જે આ કાળી કાળી અણી છે એ ગ્રેફાઇટની બનેલી હોય છે. એટલે પેન્સિલ શેનાથી ચાલે છે? ગ્રેફાઇટથી. તો પેન શેનાથી ચાલે? શાહીથી ચાલે, કાગળથી ચાલે, રબરથી ચાલે કે સંચાથી ચાલે? કાગળથી તો ભાઈ ના ચાલે, રબરથી તો ભૂસાઈ જાય અને સંચો તો ભાઈ ધાર કાઢવા માટે. તો જવાબ આવે એ શાહી, જવાબ આવશે એ શાહી. ચલો છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ. પાણી છે તો પાણી શેમાંથી બને છે? બરફમાંથી. બરફને ગરમ કરો તો પાણી બને, બરાબર? તો વરાળને શું ગરમ કરીએ તો વરાળ બને? બરફને ગરમ કરવાથી પાણી બને. તો શું ગરમ કરવાથી વરાળ બને? તો પાણીની બરફ. તો વરાળ સાથે કયો સંબંધ હોય? ગરમીને, આગને કરીએ તો ના હોય ભાઈ, આગ તો ઓલરેડી ગરમ જ છે. બાફવું કે પછી ગરમ કે પછી પાણી? તો આપણને ખબર છે કે આપણે પાણી ગરમ કરીશું તો એમાંથી વરાળ બનશે. તો જવાબ આવશે ડી, પાણી, બરાબર? આગળ જોઈએ દોસ્તો આપણે પ્રશ્ન નંબર 7. સોની ઘરેણા બનાવે તો નિર્માતા શું બનાવે? નિર્માતા એટલે તમને ખબર છે ડાયરેક્ટર, પ્રોડ્યુસર, એક્ટર, આ બધા પિક્ચર ફિલ્મના શબ્દો છે, ફિલ્મના શબ્દો છે. તો નિર્માતા છે એ પણ ફિલ્મનો શબ્દ છે. અમે જવાબ દઈ દીધો. લો વાત વાતમાં તમે આવું કરો છો, મારો વાતો કરીને મારો જવાબ કઢાઈ લો છો. થિયેટર, નાયક, નાયિકા કે ફિલ્મ? સોની ઘરેણા બનાવે તો નિર્માતા બનાવે ફિલ્મ, બરાબર? જવાબ આવશે ડી, ફિલ્મ. આગળ જોઈએ.
આપણે રડતા હોઈએ ત્યારે આપણે દુઃખી હોઈએ, બરાબર? તો હસતા હોઈએ ત્યારે આપણે શું હોય? આપણને આનંદ હોય, ગુસ્સો હોય, ક્રોધ હોય. ભાઈ કોઈ ભયમાં હશે, મને બીક લાગે છે, હા હા હા. કોઈ ગુસ્સામાં છે, મને બહુ ગુસ્સો આવે છે. આ તો એક જણ હસતો તો ખબર છે, ગુસ્સામાં બહુ ગુસ્સો આવે તો તમને ખબર હોય તો મુન્નાભાઈ એમબીબીએસ પિક્ચર હતું, મુન્નાભાઈ એમબીબીએસ, એમાં પેલા જે મેન ડોક્ટર હતો એને બહુ ગુસ્સો આવે તે હસતો હતો, ક્રોધ આવે ત્યારે હસતો હતો, ગુસ્સો આવે ત્યારે હસતો હતો. પણ આપણી જનરલ વાત છે, આપણે મુન્નાભાઈની વાત નથી. તો રડવું એ દુઃખ છે, તો હસવું એ શું છે? એક પ્રકારનો આનંદ. જ્યારે આપણે હસતા હોઈએ, ખુશ હોઈએ ત્યારે આપણે આનંદમાં હોઈએ. જવાબ આવશે એ આનંદ. ચલો નવમા નંબરનો પ્રશ્ન જોઈએ. હવે જો અહીંયા શું છે? 36 36 7 6, આ નથી બરાબર, આ નહીં લેવાનું. 7 56 છે તો 9 શું આવશે? અહીંયા આ ખોટું છે. 36 7 56 છે તો 9 શું આવશે? તો જુઓ 7 જોડે કયો સંબંધ છે આપણે ગણીએ, 7 ને 7 અઠ્ઠા 56, બરાબર? આ રીતે આપણે કદાચ સંબંધ બનાવી શકીએ કે ભાઈ 7 અઠ્ઠા 56, તો હવે 7 અઠ્ઠા 56 છે તો 9 ને 8 જોડે ગણીએ તો 9 અઠ્ઠા 72 થાય. પણ આપણને વિકલ્પમાં તો ક્યાંય આપ્યા નથી, આપણને વિકલ્પમાં ક્યાંય 72 આપ્યા નથી, એટલે 72 આવે નહીં. હવે જુઓ ગાળો જોઈએ તો આપણી જો શું છે? 63 છે, તો 9 ના જોડે 63 ક્યાંય સેટ નથી થતું. 9 9 81 છે, બરાબર? 7 અઠ્ઠા 56. તો હવે આપણે એક સંબંધ કયો છે જોઈએ. 7ની જોડે શેનો ગુણાકાર કર્યો છે? 8નો. એટલે 7 પછી કઈ સંખ્યા આવે છે? 8. તો 9 પછી કઈ સંખ્યા આવે? 10. તો 9 10 કરીએ તો 90. તો 90 જવાબ છે ભાઈ. તો આ રહ્યો જવાબ નંબર બી 90. એની પછીની સંખ્યા જોડે, એની પછીની સંખ્યા જોડે એનો ગુણાકાર કરેલો છે. 7નો ગુણાકાર 8 જોડે કર્યો, આ 7 છે એનો ગુણાકાર 8 જોડે કર્યો, તો 9 નો આપણે 10 જોડે કરીએ તો જવાબ આવે 90. ચલો દળ છે એ ગ્રામ છે, બરાબર? ગ્રામનો એકમ, અરે દળનો એકમ ગ્રામ છે. તો પ્રવાહી માટે શું વાપરીએ આપણે? લીટર, મિલીલીટર, સેમી કે કિલોગ્રામ, બરાબર? તો પ્રવાહી માટે આપણે શું વાપરીશું? પ્રવાહીનો નાનામાં નાનો એકમ, દળનો મોટામાં મોટો એકમ આપણે જે પ્રમાણે અહીં પાછો જુઓ, અહીંયા બંને આવશે, લીટર પણ આવશે, મિલીલીટર પણ આવશે. પણ એ ગ્રામના અનુસંધાનમાં આપણને કહ્યું છે, જો એ કિલોગ્રામ હોત તો આપણે લીટર લેત, પણ એ ગ્રામના અનુસંધાનમાં જવાબ આવશે બી મિલીલીટર, બી મિલીલીટર જવાબ આવશે, બરાબર? તો અહીંયા જવાબ આવશે બી. તો દોસ્તો આજે આપણે તમને સંબંધનો જે દાખલો એક ટોપિક હતો, બહુ મજાનો ટોપિક હતો, એ સરસ રીતે સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. તો હું તમારી જોડે શું માગું? તો ભાઈ કમેન્ટમાં યસ સર માગું, કમેન્ટમાં તમારે કેટલા દાખલા સાચા પડ્યા એ માગું, અને ખાસ વસ્તુ દોસ્તો તમે મને જે આપતા નથી એ તમારી લાઈક, તમારી લાઈક મને બહુ ગમે છે, તો તમારી લાઈક તમે મને આપો તો મને વધુ સારી રીતે વીડિયો બનાવવાની મજા આવે. સૌને દોસ્તો આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, એ આવજો હો.